નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. ફરી એકવાર તમારા બધાનું મારા નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત કરી રહ્યો છું. ભક્તો મિત્રો, આજે અમે આણંદ જિલ્લાની અંદર ખંભાત તાલુકો છે, ત્યાં એક ralej કરીને ગામ છે, ત્યાં અમે ભગવાન શિવશંકર અને મા સિકોતરમાના દર્શન અર્થે આવેલા છે. તો મિત્રો, આજે તમને મારા યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા હું સંપૂર્ણ એ જગ્યાના પણ તમને હું દર્શન કરાવીશ. તો મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, કેમ કે આ વિડીયોની અંદર તમને સરસ આ મંદિરના દર્શન કરવાનો મોકો પ્રાપ્ત થશે. કમતા કે આ કે ખંભાતની અંદર એવી ખૂબ સુંદર જગ્યા છે, ralej કરીને ગામ છે, ત્યાં આગળ આ શિવાલય અને આમાં સિકોતરમાનું મંદિર આવ્યું છે. ભક્તો મિત્રો, તો હું તમને એ સંપૂર્ણ મારા વિડીયોના માધ્યમ દ્વારા હું તમને દર્શન કરાવીશ, જેથી મારું વીડિયો જે પણ ભક્ત જોશે તો એમણે આ વીડિયો જોયા બાદ એમને દર્શન કરવા માટે અહીં આગળ આવવાની અભિલાષા મનની અંદર ઉત્પન્ન થશે. તો ભક્તો, વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે હું એક આ ધાબાની ઉપર ઊભો રહીને આ વીડિયો બનાવી રહ્યો છું. તો તમે જુઓ છો, સામે બહાર પાર્કિંગની જગ્યા છે, સામે એક મુખ્ય ગેટ છે, તમે જોઈ શકો છો. ત્યાં આગળ પૂજાથી માંડીને શ્રીફળ પ્રસાદ બધું આસાનીથી મળી જાય છે. બહાર પાર્કિંગ પણ છે ભક્તો. અને અહીંયાથી આ એક પ્રવેશ દ્વાર છે, જેમાંથી અહીંયાથી ભક્તો તમે જોઈ શકો છો, આ પ્રવેશ દ્વારમાંથી અંદર આવે છે. અને અહીંયા આગળ આ તમે સામે જે જોઈ રહ્યા છો એ ખૂબ સુંદર એવું મોટું આ સિકોતરમાનું અહીંયા મંદિર આવેલું છે. અને બાજુની અંદર તમે મિત્રો ભક્તો છે સામે મેં આ તમે જોઈ રહ્યા છો, અહીંયા આગળ સમુદ્ર દરિયો ખંભાતનો અખાત જે કહે છે એ આગળ આવેલો છે. તો મિત્રો, ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો એક વખત વિડીયોને અવશ્ય લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે હું મારા વિડીયોના માધ્યમ દ્વારા માં સિકોતરમાના દર્શન પણ કરાવીશ અને વિશ્વનું એવું મોટા મોટું શિવલિંગ છે અને એ શિવલિંગના પણ તમને દર્શન કરાવીશ. એ સ્વયં જ એ મંદિર આખું શિવલિંગના સ્વરૂપમાં જ બનાવ્યું છે. અને અંદર પણ હું તમને કોશિશ કરીશ કે અંદર 12 જ્યોતિર્લિંગ છે, એના પણ હું તમને આ વિડીયોના માધ્યમ દ્વારા હું તમને દર્શન કરાવીશ. તો ચાલો મિત્રો, અહીંયાથી આપણે અંદર પ્રવેશ કરીશું. અત્યારે ધાબા પરથી હું નીચે ઉતરી રહ્યો છું, સીડી પરથી. તમે જોઈ રહ્યા છો માં સિકોતર વહાણવટી માનું આ ખૂબ સુંદર મંદિર છે. આ માનું એવું પટાંગણ છે, તમે જોઈ શકો છો, ખૂબ સુંદર એવું અલૌકિક મંદિર છે. તો અહીંયા આગળ અમે પટાંગણમાં માના આવી ગયા છે અને અહીંયા એમનું વાહન છે, જય વહાણવટીમાં સિકોતરમાં લખ્યું છે, તમે જોઈ શકો છો. આ માતાજીની એવી ખૂબ સુંદર નાવ પણ અહીંયા મૂકેલી છે, તમે જુઓ.
આમાં વાહનવટીનું વાહન છે, બોટ જેને આપણે કહીએ. તો આના એમના તમે દર્શન કરાવ્યા છે. અહીંયાથી આપણે પાછા અંદર જઈશું. અત્યારે આપણે જે જગ્યા પર ઊભા છે એ માનું એવું પટાંગણ જ છે. આ એક લીમડાનું વૃક્ષ છે, ખૂબ સુંદર. મોટી સંખ્યાની અંદર ભક્તો અહીંયા આગળ દર્શન કરવા માટે આવે છે. તમે જોઈ શકો છો. અહીંયાથી આપણે હવે મંદિરની અંદર મેં તો દર્શન કર્યા છે, પણ છતાં પણ તમને બધાને પણ હું દર્શન કરાવીશ. ખૂબ સુંદર એવું મંદિર છે. અહીંયા આગળ એવી ખૂબ સુંદર પ્રતિમાઓ પણ મંદિરમાં લાગેલી છે, ભવ્ય એવું અલૌકિક અહીંયા આગળ પેઇન્ટિંગ પણ કરેલું છે. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર મંદિર છે. અહીંયા આગળ એવી રમણીય એવી જગ્યા છે મા સિકોતર માના મંદિરની અંદર. તો અહીંયા સામે હું આવ્યો છું. મોટી સંખ્યામાં અહીંયા આગળ ભક્તો માના દર્શન માટે આવે છે. અહીંયાથી મંદિરની અંદર પ્રવેશ કરીશું. પગથિયામાંથી ઉપર આવીને અહીંયા હવનકુંડ છે, મોટા મોટા યજ્ઞ આદિ કાર્યો અહીંયા થાય છે. તમે સામે જોઈ શકો છો મા સિકોતર માં અહીંયા આગળ વિરાજમાન છે અને બધા એમના દર્શન અર્થે અહીંયા આગળ ગામ ગામ દૂર દૂરથી અહીંયા આગળ લોકો ભક્તો દર્શન માટે આવે છે. તમે જોઈ શકો છો. અહીંયાથી હવે આપણે આ પંચાલ યાત્રિક ભવન છે. અહીંયાથી તમે સામે જે જુઓ છો એ ખંભાત છે અને એનો અખાત છે, દરિયો એ લાગેલો છે. અહીંયાથી આપણે નીચે ઉતરીશું. તમને એ શિવલિંગના દર્શન કરાવું, જે ખૂબ મોટું વિશાલ અને શિવલિંગના સ્વરૂપમાં અહીંયા આગળ એવું શિવાલય પણ આવેલું છે. તમે જોઈ શકો છો. તો આ છે એ શિવલિંગ, જેનું નિર્માણ આખું શિવલિંગના સ્વરૂપમાં જ બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો. એમ તો કહેવાય કે આ બહુ ખૂબ મોટું શિવલિંગ છે. અહીંયા સામે નંદીજી પણ વિરાજમાન છે. અહીંયાથી અમને પછી આપણે સીડીઓ દ્વારા નીચે દર્શન કરવા માટે પણ હું તમને લઈ જઈશ, તો વિડીયોમાં બન્યા રહેજો. અહીંયાથી હવે આપણે નીચે પણ જવાનું છે. આ ખૂબ સુંદર એવું શિવલિંગના સ્વરૂપમાં જ આ મોટું શિવલિંગ બનાવેલું છે અને નીચે એના ગર્ભગૃહની અંદર 12 જ્યોતિર્લિંગ પણ અહીંયા આગળ વિરાજમાન છે. તો અહીંયાથી હવે આપણે નીચે દર્શન માટે જઈશું. અહીંયાથી હવે સીડીઓ દ્વારા આપણે નીચે ઉતરી રહ્યા છે.
તમે જોઈ શકો છો, ખૂબ સુંદર એવું પટાંગણ છે. પાછળની સાઈડના વિભાગની અંદર ખૂબ એવો બાગ આવેલો છે સુંદર. નંદીજીની ખૂબ એવી ખૂબ મોટી પ્રતિમા અહીં આગળ વિરાજમાન છે શિવલિંગની બિલકુલ સામે. તો અહીંયાથી સીડીઓ દ્વારા હું નીચે ઉતરી રહ્યો છું. નીચે ઉતર્યા બાદ હું તમને એ જે શિવાલયની વાત કરી રહ્યો છું તો એ શિવાલય આ છે, તમે જોઈ શકો છો. એમ તો કહેવાય કે દુનિયાનું મોટામાં મોટું આ શિવલિંગ છે. તમે જોઈ શકો છો ને, જે હું અત્યારે ઊભો છું એ શિવાલયની સામે બિલકુલ ઊભો રહ્યો છું. ખૂબ સુંદર જગ્યા છે મિત્રો. વિડીયો પસંદ આવે તો એક વખત વિડીયો જોયા બાદ દર્શન કરવા માટે અવશ્ય આવજો. તો અહીંયાથી હવે નીચે જઈશું. નીચે જયા બાદ હું જે શિવાલયની વાત કરી રહ્યો છું એ શિવાલયમાં તમને દર્શન માટે હું લઈ જઈશ. જુઓ, ખૂબ સુંદર એવું શિવાલય છે. નંદીજીના દર્શન કર્યા છે. અહીંયાથી હવે આપણે એ શિવાલયના ગર્ભગૃહની અંદર પ્રવેશ કરીશું. તો અહીંયા પ્રવેશ દ્વાર પણ છે. લખ્યું છે શ્રી ઘુષ્મેશ્વર મહાદેવ 12 જ્યોતિર્લિંગ શિવાલય. તો અહીંયા આગળ આ લખેલું છે ઉપર, તમે વાંચી શકો છો, શ્રી ઘુષ્મેશ્વર મહાદેવ 12 જ્યોતિર્લિંગ શિવાલય. અહીંયાથી હવે અંદર પ્રવેશ કરીશું. આપણે શિવાલયમાં આવી ગયા છે. અહીંયાથી તમે જુઓ, ખૂબ એવું સુંદર મંદિરની અંદર કોતરકામ એવું સરસ મજાનું અહીંયા આગળ બધું બનાવેલું છે ભવ્ય. અહીંયાથી હવે આપણે અંદર એ 12 જ્યોતિર્લિંગની જે વાત કરી રહ્યો છું તો એ શિવાલયમાં આપણે આવી ગયા છે. શિવાલયની અંદર બહાર તમે જોઈ શકો છો એવું ખૂબ સુંદર શિવલિંગ ભગવાન શિવશંકર અહીં વિરાજમાન છે અને એમની બિલકુલ સામે શ્રી રામ જય રામ જય જય રામ એવા હનુમાનજી મહારાજ પણ અહીં આગળ વિરાજમાન છે. તો તમને એમના પણ દર્શન કરાવું. વિડીયોમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. તો આ છે પવનપુત્ર હનુમાનજી મહારાજની ખૂબ સુંદર પ્રતિમા. સામે જોઈ શકો છો તમે, ખૂબ એવું 3.5 ફૂટની આજુબાજુનું આ શિવલિંગ છે, તમે દર્શન કરી શકો છો. હવે આપણે શિવાલયની અંદર પ્રવેશ કરીશું. તો આપણે એ શિવાલયની અંદર બિલકુલ સામે ઊભા છો, ત્યાં આગળ ભગવાન શિવજીની નટરાજ સ્વરૂપની અંદર આ ભગવાન ભોલેનાથના તમારે દર્શન કરાવું. અહીંયાથી આ શિવાલયની અંદર પ્રવેશ કરવાનો આ મુખ્ય દ્વાર છે, તમે જોઈ શકો છો. અહીંયાથી આપણે હવે અંદર પ્રવેશ કરીશું અને એ તમને દુર્લભ 12 જ્યોતિર્લિંગના દર્શન હું તમને કરાવું.
તમે જોઈ શકો છો, હું અંદર આવી ગયો છું શિવાલયની અંદર. ખૂબ સુંદર ભક્તો, એવું ખૂબ સુંદર રડિયામનું શિવાલય છે કે જ્યાંથી તમને જવાનું પણ તમને મન નહીં થાય એવી ખૂબ સુંદર અલૌકિક જગ્યા છે. તમે જોઈ શકો છો, શિવાલયની અંદર હું આવી ગયો છું. અહીંયા આગળ એવા ખૂબ સુંદર મૂર્તિઓના સ્વરૂપો વિરાજમાન છે મા ભગવતીના, જોઈ શકો છો તમે. અહીંયા આગળ નંદી ભગવાન છે. કોઈ પણ દાન ભેટ કરવી હોય તો અહીંયા આગળ મહારાજજી બેઠેલા છે, તો અહીંયા તમે આવીને દાન ભેટ લખાવી શકો છો. જય શ્રી કૃષ્ણ મહારાજ. તો હું જે શિવાલયની વાત કરી રહ્યો છું એ આ શિવાલય છે, તમે જોઈ શકો છો. અહીંયા આગળ સંપૂર્ણ 12 જ્યોતિર્લિંગ અહીંયા આગળ ભગવાન શિવશંકરના વિરાજમાન છે. તો મિત્રો, અવશ્ય શિવ ભક્ત હોય તો વિડીયોની અંદર કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. એટલે જેટલું બને એટલું મારો આ વિડીયો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક અવશ્ય કરજો. તો મિત્રો, આ તમે જોયું છે એ સંપૂર્ણ 12 જ્યોતિર્લિંગનું ભવ્ય આ ખૂબ સુંદર શિવાલય છે, તમે જોઈ શકો છો. અહીંયાથી તમને આખા શિવાલયના દર્શન કરાવીશું. અહીંયા ભગવાનની દિવ્ય એવી મૂર્તિઓ પણ અહીંયા સ્થાપિત છે. રાધે કૃષ્ણ છે, જલારામ બાપા છે, બાપા સીતારામ છે, રામાપીર છે, રામચંદ્રજી છે પોતાના પરિવાર સાથે, શ્રી વામન અવતાર છે, ભગવાન નારદ મુનિ છે, શ્રી પરશુરામજી અવતાર છે, નરસિંહ અવતાર છે. અહીંયા આગળ ભગવાનનો વરાહ અવતાર પણ છે, તમે જોઈ શકો છો. આ બધા અવતારો અહીંયા આગળ કચ્છપ અવતાર છે, શ્રી મત્સ્ય અવતાર છે. આ ભગવાનના ખૂબ એવા અલૌકિક અવતારો અહીંયા આગળ બતાવેલા છે અને દર્શન માટે અહીંયા આગળ રાખેલા છે. અહીંયા પાછળ તમને જોડાવું છું, દર્શન કરાવું. શ્રી જગતગુરુ શંકરાચાર્યની પ્રતિમા પણ અહીંયા આગળ સ્થાપિત છે. માં ચામુંડામાં છે, માં મેલડીમાં પણ છે અહીંયા આગળ વિરાજમાન. તે તમે એક વખત અહીંયા આગળ આવશો શિવાલયમાં તો તમને દર્શન કરવાનો પણ મોકો પ્રાપ્ત થશે. ખૂબ સુંદર ભવ્ય એવું રડિયમની જગ્યા છે અહીંયા આગળ, તમે જોઈ શકો છો. મોટી સંખ્યામાં અહીંયા આગળ ભક્તો શિવશંકરના દર્શન કરવા માટે પણ આવે છે અહીંયા આગળ. આ લક્ષ્મીનારાયણ ભગવાનની પ્રતિમા અહીંયા સ્થાપિત છે. મા સરસ્વતી પણ છે અહીંયા વિરાજમાન. ખૂબ સુંદર એવી ભવ્ય જગ્યા છે આ. Ralej કરીને ગામ છે ત્યાં આગળ આ લક્ષ્મીનારાયણની પ્રતિમા પણ અહીંયા 12 જ્યોતિર્લિંગ સામે જ અને ભગવાન શિવશંકર પણ અહીંયા આગળ વિરાજમાન છે.
તો મિત્રો, વિડીયો કેવું લાગ્યું એક વખત કમેન્ટ અવશ્ય કરજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ આણંદ જિલ્લાની અંદર ખંભાત તાલુકો છે, ત્યાં આગળ ralej કરીને ગામ છે. ત્યાં ખંભાતના અખાતની નજીકની અંદર આ બિલકુલ આ શિવાલય ralej નામ તરીકે પ્રસિદ્ધ છે અને અહીંયા આગળ આવેલું છે. એટલે ખૂબ આ શિવાલય જ શિવલિંગના સ્વરૂપની અંદર છે અને એના નીચે ગર્ભગૃહની અંદર આ 12 જ્યોતિર્લિંગ સ્થાપિત કરેલા છે અને ઉપરની સાઈડ તમને મેં દર્શન કરાવ્યા છે, માં સિકોતરમાં પણ બિરાજમાન છે. તો મિત્રો, વિડીયો કેવું લાગ્યું એક વખત અવશ્ય કમેન્ટ કરજો. પાછા નવા વિડીયો સાથે પાછા ફરી મળીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.